Good morning everyone. અત્યારે જો આ તો સવાર સવારમાં હસમુખ ઘરે છે, તો મેં કીધું થોડુંક કામ પતાવી દઈએ. તો અત્યારે કચરા પોતાને એવું કરી નાખ્યું અને હવે બનાવવું છું મુખવાસ. તો સાંજે પત્તલ લેતા આવ્યા હતા, તો અત્યારે મુખવાસ બનાવું છું અને બીજું બનાવવાનું છે બધું. તો જો અત્યારમાં હું બધું બનાવી નાખીએ. તો જો અત્યારે તો તેલ તલ શેકાય છે, તો તલ શેકાય જાય પછી આપણે બધું મુખવાસમાં નાખવાનું હોય બધું નાખી દઈશું ને તલ શેકાવા દઈએ. હજી મુખવાસ તૈયાર થઈ ગયો છે જો. અને બધું તો અહીંયા અવની માટે લાડવા તૈયાર થાય છે, તો ડ્રાયફ્રૂટના.
હા, બેટા.
અને એક ચૂલે હાલે છે ચણા શેકવાનું. ચણા શેકીને ખારા કરી નાખીએ તો આપણે ક્યારેક ખાવું હોય ત્યારે ખાવા થાય. અને જો અત્યારે કાજુ ને બદામ ઘીમાં તળે છે, આ શેકાઈ જાય પછી મખાના શેકી નાખશું. હવે આને શેકી નાખીએ પહેલાં, પછી બતાવું તમને કેવી રીતે લાડવાને એવું કરું છું બધું. અત્યારે જો મખાના શેકાય છે અને જો કકડાઈ થઈ ગયા છે હવે જો, તો આવા શેકાય ત્યાં સુધી શેકી નાખવાના ને પછી એને મિક્સરમાં દળવાના છે.
એટલે હળદર જાય.
પણ હવે અવની હોતી છે એટલે કંઈ હમણાં કંઈ કરાય નહીં, કેમ કે મિક્સરનો અવાજ આવે તો પાછી જાગી જાય. તો જો મખાના શેકાઈ ગયા છે અને કાજુ બદામ શેકાઈ ગયા અને જો ખજૂર એટલો નાખવાનો છે. તો આ ઠળિયા કાઢેલો જ આવ્યો હતો એવો જ લીધો હતો, એટલે આમાં કંઈ ઠળિયા કાઢવાની જરૂર તો કંઈ છે નહીં. અને મખાનાને હવે બધું મિક્સરમાં દળવાનું છે, પણ હવે અવની જાગે પછી થાય બધું, ત્યાં સુધી હવે રહેવા દઈએ. અને જો ચણા શેકાઈ ગયા અને મીઠું નાખીને જો ખારા કરી નાખ્યા છે, તો હવે ક્યારેક ખારું હું આમ ખાવાનું મન થાય તો આપણે ખાવા થાય. ને હવે જો આને હવે આપણે ઠરી જાય ત્યાં સુધી આમ થઈ હતી કાંઈ ગરમ તો મિક્સરમાં નહીં નખાય, તો હવે ઠરી જવા દઈએ, ત્યાં જાગી જાય ત્યાં સુધીમાં આપણે કપડાને એવું ધોઈ નાખીએ બધું. Hello everyone, welcome back to our new vlog. અને વ્લોગ તો આમ જોઈએ તો સવારનો જ શરૂ કરી દીધો હતો, પણ અત્યારે જો નાહી ધોઈને ફ્રી થઈ ગયા.
આ નાખવા માંડ. આગળ નાખ.
અને પહેલાં તો આ બધું ઘીમાં સવારમાં બનાવી નાખ્યું હતું, પણ હવે સુવડાવી દીધી તો કંઈ બનાવ્યું નહોતું.
આમાં નાખ. નાખ, નાખવા માંડ.
એટલે અત્યારે હવે જો એ જાગી ગઈ છે, તો હવે આપણે મિક્સરમાં બધું ક્રશને એવું કરી નાખીએ અને પછી લાડવાને એવું બનાવી નાખીએ.
નાખવા માંડ. નાખી દે.
તો હાલો હવે કાજુ બદામને આ મખાનાને ખજૂરને છે એ બધું આપણે મિક્સરમાં દળી નાખીએ.
નાખી દે. થઈ ગયું બધું હવે. હાલો.
અત્યારે જો બેઠા છીએ અને લાડવા તો જો અડધા થયા ને અડધા રહી ગયા ને એવું થયું, કેમ કે હજી તો મિક્સરમાં દળતી હતી ત્યાં મિક્સર ખરાબ થઈ ગયું. કેમ કે ખજૂર આવે ને એટલે ખજૂર ઘડીકમાં થાય નહીં, તો ચોંટી ગયું અંદર. તો જો ખરાબ થયો, હું વાંધો આવ્યો કંઈ ખબર નથી પડતી. તો તો સારું કરાવે પછી થાય. તો ખજૂરના લાડુ અધૂરા રહી ગયા. હવે કાજુ ને બદામને ઘીમાં શેકેલ છે, પણ એને કંઈ થાય નહીં એટલે વાંધો નહીં આવે. હવે જ્યારે સારું કરાવીને લાવશે ત્યારે પાછા લાડવા થાય છે, નહીંતર જો બધું એમનું પડ્યું, અડધું અડધો પાવડર થઈ ગયો છે ને અડધો બાકી છે ને એવું છે બધું. તો હવે એક ડીશમાં નાખીને બધું મૂક્યું છે. હવે જો મિક્સર સારું કરાવીને લાવે ત્યારે પાછું થાય છે. હવે આજે આવે ને કાલે આવે કાંઈ નક્કી ન હોય. તો પછી જો અત્યારે પછી બેઠા, કાંઈ એ ન થયું ને બીજું તો કાંઈ હતું નહીં. અને બ્લાઉઝ ભરવું હતું તો એની ઊન મારે આગળ હતી પણ હવે ક્યાંય મળી નહીં. હમણાં બધું હરખું મૂકતી હતી તો ક્યાં મુકાઈ ગઈ કંઈ ખબર નથી રહી. તો હવે પાછી લાવવી પડશે અને પછી બધું થાય છે. હવે જોઈએ, હવે અત્યારે હસમુખનો ટાઈમ હશે તો લેતા આવશે, ફોન કરી જોઈ તો પછી બપોર પછી ભરશું આપણે. અત્યારે જો જમવાનું તૈયાર થઈ ગયું છે અને હસમુખ આવી ગયા, તો હવે જમી લઈએ. અને જમવામાં તો જો રોટલા ને એવું છે બધું, જો રોટલા છે અને ડુંગળી અને દહીં ભીંડીનું શાક કર્યું હતું અને છાશ છે. તો હવે જમી લઈએ. અને જો અવનીબેનને પણ હુવડાવી દીધા છે. અવનીને જો અત્યારે ખાઈને હવે હુવડાવી દીધી છે. અત્યારે જો જમવાનું તૈયાર કરી દીધું છે, હાથ પડી ગઈ છે. અને જમવામાં તો જો વળોને બનાવ્યું હતું, તો વળો છે અને રોટલા અને દૂધ છે. તો હવે જમી લઈએ. અને અવનીને જો હુવડાવી દીધી છે અત્યારે. કીધું હાલો હવે અત્યારે જમી લઈએ. આમથી નવ વાગવા આવી ગયા છે, તો જમી લઈએ. અત્યારે જો જમી કરવીને ફ્રી થયા છીએ અને હવે તો જો અત્યારે હવે ઊંઘ આવવા મળી છે. તો હવે તો અત્યારે જો સૂઈ જવાનું છે. અને હવે તો એવું નક્કી કરી નાખ્યું કે હવે વિડીયો આપણે બપોરે તે અપલોડ કરશું, એટલે હવે કંઈ બહુ ચિંતા ન હોય. નહીંતર તો અત્યારે જમીન તાત્કાલિક મારે વિડીયો એડિટિંગ કરવો પડે ને એવું થતું બધું. ક્યારેક અવની રહેતી હોય ન રહેતી હોય ને તો પછી ઉતાવળે કરવો પડે, અને અત્યારે ન થયું હોય તો સવારે વહેલા કરવો પડે ને એવી બધી પ્રોબ્લેમના લીધે છે ને હવે પછી બપોરે જ રાખી દીધું. તો બપોરે બાર વાગે આપણે વિડીયો અપલોડ કરવાનો ટાઈમ રાખી દઈએ, બારથી એકના ગાળામાં, એટલે છે ને શાંતિથી પછી થાય. કદાચ સાંજે ન થાય તો આપણે સવારે એડિટિંગ કરવા થાય. તો એવું છે બધું, બાકી તો કાંઈ નહીં. અને અત્યારે આમ થયું તે અત્યારે ખાઈ પી રહી તો સાંજે મોડું થઈ જાય, ક્યારેક દસે વાગે ને સાડા દસ થઈ જાય ને એડિટિંગ કરીએ ત્યાં અડધી રાત થઈ જાય, તો પછી હુવાને બધી પ્રોબ્લેમ થાય, એટલે પછી એ જ ટાઈમ જ બદલાઈ નાખ્યો. અને આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમશે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલના નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.